હા, લાવો લાવો. Jay Gurudev Sarpmitra ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે નાના રાજકોટ ગામે રમણીકભાઈ સૌજીભાઈની વાડીએ મજૂરના રેસિડેન્ટમાં રૂમમાં આપણે એક સાપ ઘૂસી આવ્યો છે. જોઈએ આપણે કયો સાપ છે, ઝેરી છે કે બિનઝેરી છે. વિડીયોમાં બન્યા રહેજો. કઈ જગ્યાએ? કેવડો છે? મોટો એટલે
લાંબો છે ને કે
દર બર નથી. હું લાવ્યો છું, બધું લાવ્યો છું. દેખાય છે? હમ પાણી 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 મિત્રો, રેટ સ્નેક છે, બિનઝેરી સાપ છે. તો મજૂરની આ તમે જોઈ શકો છો, બધો સામાન પડ્યો છે. અવરનવર લેવા દેવામાં થતું એટલે એને નડતર રૂપ હોય ને મિત્રો, નડતર રૂપના કારણે આપણે રેસ્ક્યુ કરવો પડે, નકર તો અહીંયા ખેતી વન વિભાગ છે બધું, અહીંયા અહીંથી કાંઈ ઘેરું રેસ્ક્યુ કરવાની કોઈ જરૂર પડે નહીં મિત્રો. પણ તે છતાંય આપણે રેસ્ક્યુ કરવો પડે. ચાલો તો આપણે જે આપણે ધામણ સાપ કહેવામાં આવે છે ગુજરાતીમાં, એ આપણે ધામણ સાપ છે, એને આપણે રેસ્ક્યુ કરવી અને એના પર્યાવરણમાં આપણે એને હાજર કરવી. ચાલો. ભાગવાનો રસ્તો કરવો પડે ને, ગોલી ઘોડે ભાગશે આપણે.
મિત્રો, જોઈ શકો છો. થેલી લાવો, થેલી. હા. હા, લાવો લાવો. જોઈ શકો છો મિત્રો, આ આ હારો, સમજ્યા? આ એરું છે ને બહુ હારો. હાટલી નથી ને? હાટલી નથી, હાટલી નથી. જોઈ લો. આને કહેવાય રેટ સ્નેક સાપ. આમાં ઝેર ન હોય. આ તમારા ખેડૂ મિત્ર છે, પણ ખોટો તમે રેસ્ક્યુ કરાવો છો. આ એરું જ્યાં સુધી હશે ને ત્યાં સુધી ઝેર એરું એકે નહીં આવી શકે. અને આ તમારા ખેડૂતનું અનાજનું છે ને ભાઈ ત્રીસ ટકા બચાવ કરે છે, કારણ કે ઉંદરડા છે, કોઈ નાના નાના શું છે ઝેરી જીવડા છે ખાય. આ આ તમારો શું છે રખેવાળ કહેવાય. પણ હવે તમે રેસ્ક્યુ કરાવો છો ડરના હિસાબે. કાંઈ વાંધો નહીં મિત્રો, ઠેઠ સુધી બનાવી રહ્યા, ધન્યવાદ. અમારા વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.